અલ્યા તારી આ કનો ફોન આવ્યો વળી? લ્યો ખરા તર્ક આજુનો ફોન. હા હા, આજુ બોલો બોલો. ઓવે ઓવે, નથી ભૂલી ગયો યાર, રેલી તમારે લઈ જવાની છે. ઓવે યાર, દૂધનું નથી એટલે પૈસા નથી, ભાડાના એટલે નથી આવતો. બે ત્રણ દાડામાં કોક કરવું હોય હેજો.
કાળુભા,
એ આજુ મેલો ફોન, અમે આવો કોક વર કરીને હો.
એ કાળુભા, એ કાળુભા.
હાલ ફોન મેલો, પછી ફોન કરું. અલ્યા જોલું, તારી તરત જ આવતો તો લે બોલ.
હા, શાના માટે?
તારા ખુશીના સમાચાર લઈને આવતો તો લે.
ચિયા ખુશીના સમાચાર?
તારા માટે હગાની વાત લઈને આવતો.
હા, હું વાત કરો, હું તો તૈયાર થઈ પણ હળો રે હાલત.
તાની તૈયાર થઈને ફરી છે, તમને ખબર છે, બૂટ ને બૂટ પહેરી છે, પણ એ સાધન લઈ રહ્યા ઉપર યાર કન જવા તો
હા હા, સાધન તો મારા બાઈક છે, મારે હગું થતું હું હેલિકોપ્ટર લેવા તૈયાર હું.
બાઇકમાં યાર મને ઊંઘ આવી યાર, એટલે ભય પડું, હું ના મજા આવી યાર.
તે હેલિકોપ્ટર મંગાવું
હેલિકોપ્ટર ના ચાલે યાર.
તાન તો ઇકો ગાડી.
ગાડીમાં તો મને માથું ચડે, ગાડીમાં ના મજા આવે.
તમે કહું કરું બોલો, હડો સાધન કરવા હું તૈયાર હું. હગું થતું તમે ના તૈયાર હોય.
એક કામ કર, ખુલ્લામાં ખુલ્લું અને હારામાં હારું ને ભારું એવું એવું સાધન કહું તને. શકરો કરવા લે પેલા સુરાનો હેડ.
પણ હારું શકરો તો ઈકન લઈ જવાય.
અહીંયા શકરો રે ની ઈવન જો અમારા આઢું નીકળ જવાનું છે ની રે રે ની, એ બીજા એક ભાઈ છે ને ઈવન કુટુંબમાં ઈવનની સોરી છે એટલે આપણે શકરો અમારા આજુ નીકળ મેલવાનો એમ.
હા હા, એથી ગાડી લઈ લે એમ હન. ઈકન શકરો ના લઈ લેતા.
ઈકન ના લઈએ લે,
હા, સુરાન શકરો તો ડ્રાઈવર કેવો છે, ડેન્જર છે પણ.
એક નંબર લ્યા, એક નંબર એનો શકરો એટલે એક નંબર.
તે જલ્દી મોડું ને કરું.
એક કોમ કર, આપણે એકલા જો ને તો સારું ના લાગે એટલે
હા હા, ઠાકુર ના લેવાય
હું પેલા પોપટને ફોન કરું ને તે પોપટ આવશે, બરોબર?
પેલા દારૂડિયો
દારૂ રહ્યો નથી એમ તે બંધ કર્યું ને.
લે આ તારી
હલો હલો પોપટ,
એ કારુબા નહીં લેવાય યુવાન.
ના ના તું વાત. હલો પોપટ, ઓવે ઓવે મારે ઘેર ઘેર આવી જાય. ઓવે ઓવે, ભેંસ ભેંસ ભરવા જવાનું છે, ભેંસ. આવી જાય ઘેર ઘેર, એ આવી જ છે.
શું કોક બેસ બેસ કોક કીધું?
ના એ તો મારી વાત હતી, મારી વાત હતી.
હા,
હું શું કહું છું, શકરાને ફોન કરજે લે, નંબર છે
પણ હું કહું સુરા નંબર કરો તમે કરો.
એટલે લખેલું છે સુરો શકરા વાળો.
પણ હું કહું પેલા દારૂડિયા ના લીધો હોય સારું હતું.
ના ના એક બરોબર છે લે.
દીકરા ભોગો મારશે આ રોજ મને થાપો મારે.
ના મારા ભગો તું લે,
હલો સુરાભાઈ બોલાવું કે આ રસ્તામાં.
આપણે વૈકન્ય જ બોલે છે ને વચ્ચે બે.
હલો સુરા આવી જજે હટજી હાલ આ હોય કારુબાંગ ઘેર વર્ધી છે. હા જલ્દી આય
એ જે ભારું થતું હોય માજી લેજે ઢોલું પાન.
લે પકડીએ આપડે. હા હે હો.
હા, ભાડું તો સમ આપવાની, હું હાલે ભાડું.
ખાવાનું બધું રસ્તામાં કરજે બહાર, નાસ્તો બાસ્તો.
હા, નાસ્તો બાસ્તો તમારે કોઈ ક્લિયર ના કરવું પડે.
તકલીફ નહીં પડે એમ.
હું આવું હાલ જ.
મહા નીકળ્યો.
અરે કાળુભા, વાલે તો લઈ જો.
ના ના લે, એકલો જ છે કે.
પણ વધારે તારે હું કોમ, માર કાકો લઈ ગઈ.
આ જો, આ જો ઈકણ આવું ના બોલ તો પાછું તો ભાઈ એક થાપો ઊભી કરી નાખે.
ના ના લે, એવું ના બોલાય લે, મોટો છે તારા કરે.
તે માર કાકો નહીં લઈ જતા. તારે ન ઉપાડવો મારે.
પણ કાળુભા, આ તો ઈકણ બધું માર ન પાડે તો.
લે, આપણો ગેસ બંધ કરી દીધો.
ઓ ઈકણ જઈને હવે કોઈ નોમ ના પાડે તો ભમાય પાછું.
મારું નહીં, આખું ગોમ મોઢું કે ખબર હે?
અરે કાળુભા, હારા કોમે જઉં છું.
લેજો.
આ તો નોમ પાડે છે હાર્યો.
ઈકન્યો છે એટલે ઉભા રહો, અમે આવત છે ઈકન્યો.
તારજી આવડી જેવું ગમ નહીં ના પોપટલાલ જેવું કોઈનું નામ નહીં.
હા, એ વાત કરી તમારી.
તાણ હા ચમ લે પટપોટા
બોલો.
પરપોટા નાખો.
તાણી.
હું શું કહું છું?
માર નામ કમો છે.
છોકરો આવે જ છે જો.
હે કમા, હું કહું અરે ચમ બગબગડ થયા છે?
હે, શકરો આવ્યો,
એ તો હંગાત લીધો છે એમ. હા, જૂનું
લે આ પાણી કરે ભેંસ ભરવા જવાનું હતું, કોઈ સોળીઓ જોવા નતું જવાનું,
માં વાત ચોપડો,
શકરો આવ્યો.
દેવાના અંગાત લીધા એમ.
માં વાત ચોપડો. ભેંસ ભરવાનું એને ના કહેતા હોત, હું તમને કહું, ભેંસ ભરવાનું છે ને એને આપું છું, તમે કહેતા જ નહીં કે અમે ભેંસ ભરવા જોજો. આ છોકરો આવી જજો સુરો લઈ.
લે શીખા હું સવા એની વાતમાં? હે ઓહો હો હો, એટલે ટીપા દેવાના છે કે નહીં?
લેજો.
હા, કેમ?
ટીપા નહીં દેવા? તાણી એક પગું આમ ફરે પેલા અવતારની ગોમ હેડે આવતા તા.
ના તો આખે હેડો છોકરો.
એ કાળુભા,
તે ઉતરી જતા જવા દે જોતાઈ.
આ જોવું હોય તો.
હા એ
એ કાળુભા, હાલો તો મોડું થાય, જોવાનું મોડું થાય.
જો.
એ પકડ કે જાહે, પકડ પકડ
ના ના.
અલ્યા એ
લે. એ પછી બોલાય લે મને, તને બોલાય એ અલ્યા મમજા લે.
એ કાળુભા, હું કહું
માતાન શકન શકડો બોલાય, હેલિકોપ્ટર બોલાય, કેવો જાય
આને લેવા ડ્રાઈવર કેવો હતો કે આપણો આ ડેન્જર ડ્રાઈવર છે.
ચેન ખાલી છકરો છકરો છે કે નહીં?
ના ના ગરીબ રથ કહેવાય. કેવું જાય હે સુટું મેલ દે યાર. આ તો ડ્રાઈવર કોણ હે?
એ કાળુભા, હું કહું ઇકો કરી દઈએ.
લે સુરા બટિયારો સંતા તું કે
આવો. કેરોસીન તો વેરીને આવ્યો.
તો ચાલ છે.
ઘાસ તેલ લઈને જ આવે છે. લે લે, બેસી જાજો સુરા,
હા
ક્યાં જવાનું હોય?
ભાડું નક્કી કરી લે. મારા આધુનું ઘર તો તું જોઈ છે ને.
ઘર તો જોયું છે.
એટલે હું આવી એકદમના જ્યાં હતા તમે કોઈક પેલા બોરા મેલવા હુસલાના.
શું લાવવાનું છે?
આપણે ખાલી જેની રેલી ભરી લેવાની છે. એની જોલુને કહેતો ના, બરોબર? આ વજન ના કહેતો તું પાછો.
મારે કહેવું નહીં, પણ ભાડું તમે મને જે હોય નક્કી કરો પછી મને
ભાડું તું કે કે અમને અમે કહી દઈએ ને.
500 રૂપિયા આપજો.
જોલું ઓમાય ઓમાય ભાઈ, જો સુરો 500 રૂપિયા ભાડું કે છે, બરોબર? એટલે તું 400 રૂપિયા સુરાત, 400 રૂપિયા અમે આલશું, બરોબર?
હાલ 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 જોવે પૂરા.
ના ના, આપણે જઈને આવીને પછી આપજો.
પણ હું કહું આ ના લીધા હોય તો
ના, એ બરોબર છે, જોવી હંગાતી
મારો સકડો છૂટો હેડ છે પાછો રોડ ઉપર.
એનો વાંધો નથી.
હા, પાછા બીવાતા નહીં.
હા કાળુજી, જીવન વીમો છે
હા હા, બધું જ છે ને અમારા પાસે. LIC નો વીમો, જીવન વીમો, HDFC bank નો વીમો છે. એટલે
અને હોઢા તારા પાસે ના મો મરકા તું તો તું મરે ચાલશે. હોઢોન વડે હું વીમા શું કરવા હે?
એ વધુ વધુ ના કરો.
તમે આગળ બેહો.
લે ના હેડવા દઉં,
ના ના, તું તો પૈણેલો હુલ્યા તાણ.
અલે આ તને લે કાળુભા મરશે આર્યો.
હા,
લે હેડવા દઉં તાન.
હાવ હાવ ચાલુ કર.
મારા પાછું દોયડું ખેંચવું પડે.
દુઃખ છે સકલાની.
ઓવા દુઃખ.
હા, તો ડ્રાઈવર જોઈને જ ખબર પડી હું હામ હું નહીં.
એ એ એ એ કમા, તું ભર ઉતરી જા લે.
ઓ તારી
નહીં બેહવા દો કે,
અહીંયા ના, તને ખબર જ નથી, તું
અલે ઉતર ક
લે, અરે ચો ચડ્યો લે.
ઉતરી જા.
પણ બેહવા દો કે.
ના ના,
ઉતર ઉતર કે હમણાં ઝાપોટે હમણાં.
ઉતર હમણાં મારા.
ઓય વચ્ચે ઓય બે.
આ પરું.
અલે હારા કોમે જઈએ,
અલ્યા અરે ગોડો સલ્યા, મગજ નહીં લેવાનું.
હારા કોમે જઈએ ને હારું શું હંગાત લીધું.
હાનું હારું કામ કાળુજી.
અલે
હવે ચકડો ચાલુ થયો હે, કોઈ ઉદઘાટન નહીં કર્યું.
તમે વાંચન બેસી ગયો છો.
હું તો વય બેઠો છું.
એ વાતા.
તારી અલ્યા જીવન હા એને મારા વિચાર તો ચાલી હે, પણ એન હાડું ભેંસો યાર ખરાબ ખરાબ, એટલે પાટું એ ફોડી નાખ.
હા હા, બરાબર.
આઈ ગયા.
અરે આ તારી ક્યાંથી બોલું કાઢી મને?
તુરા ચક્રો યાર દોરાઈ ગઈ જબર. લે નહીં અટકો યાર.
નહીં ના કે મને હમણાં ભય ઉતરી ગયો હમણાં હાથે હેઠે.
ના ના, જવા દે, બરોબર છે.
ત્યારે પાછા
હેડે હેડે હેડે, તમને મહી નાખશે. અરે મૂર્ખા, મગજ નહીં.
ત્યારે લે તા હું ઉતરી જાઉં.
ના યાર, એ યાર મગજ કોઈ નાખી લે તો થાય તું એ.
પંદર સાચી બોલે નહીં યાર,
હેડે તો થાય યાર, હેડતું નહીં દેખાતું.
હું આ જો
જતું જ નથી.
અરે તારી યા યા, અરે કાગળ છે કે નહીં? હમણાં પેલો મારી નાખશે.
પૂછતો નહીં. બધા
ઓય સાઈડમાં કરતી ઓય લગાઈ ઓય સાઈડમાં લગાઈ દે. લે બોલતી ઉપર બેઠ બેઠ બોલતી.
લે દીવો આયેલો છે લે વૈકણનો.
હવે પોતે રાખતો નહીં પૂરો આઈને કશે પરિવારમાં જા મન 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 મન.
સુરા,
અરે
આટલી
મજા આવી જાય કે
સુરા,
ઉતરજો કાકા, આટલી.
આપણા સકડામાં કેવી મજા આવી તમને?
હેલિકોપ્ટર જેવું હેડતું.
તો પછી
એટલે સુરા આવું તો ના ચલાવાય. મારે સોરી પેલો હગું કરવાનું હતું, આવું ચલાવતો તો ઉતરી ગયો તો.
આ ભાઈ આપણને તારા ડોહો વધારે બોલતા હતા એ ના ચાલે મારા આગળ.
એટલે એના ડોહો નહીં, પેલો એનો છોકરો હ.
ત્યારે તારે આ કોણ છે?
એ તો હોડો હ.
એવું છે?
પણ બાપડાને હગું કરવાનું તું હમણાં મહી નાખો ચાલુ સકડામાં ઉતરી ગયો તો ઉતરાય.
હા હેડો, હા તો ચોલ્લો બોલ્લો કરી દેવાનો તારે.
તો જવાનું
ટાયરમાં કોઈ લગાવ્યું હોય તો વળી દોડતો તો જબરો પાછો.
એ ટાયરમાં કોઈ ના હોય લે, એ સકડામાં જે હોય મને એ તો પડે લે. આરે મત લે.
કાકા રવા દો, હમણાં સાધન આવશે તો પીલી નાઈ જાય, કોઈ ખબર નહીં પડે.
સુરા હું હોગા કોઈ દાટ્યું ખૂતું એ સકડા ને
બગડ્યો નહીં સકડો, બગડ્યો નહીં, ઉભા થો.
અલ્યા મોય યાર આ તો ચો જતો તો લે હેલિકોપ્ટર ના જાય આવું તો.
શું કરવું લે હવે?
પવન પાવરી જેવો સકરો છે,
તો પછી આ તો આપણો સકડો,
પવન પાવરી.
પાણી આજુ.
હા માહલા, મહા માહલા માહલા.
હા ભણ્યા ભણ્યા, આવો
હા હા, શાંતિ.
ઓ હાડુની માસી, પેલી કૂતરી બેઠી કઈડી ખા.
આવો,
ના કાયા પાળેલી છે.
ઓય આવો.
હું
અમને આવો કે યાર.
અમને બીક લાગે છે.
દાંત તેડા આવું છું.
અલે યાર આવો ના કઈ, હું બેઠો છું ને આવડો મોટો.
અમે આયેલા છીએ હોય.
આવો
આવો.
આજુ બીજો મોટો લાવો કે વળી હોય તો.
આવો, લાઈએ લાઈએ. મમા તારા
એ તો ચાલશે, હમાઈ રહ્યા વળી.
ચાલશે મેલો ચાલ.
એ તો પણ
હા સુરાઈ મજ
હા, શાંતિ.
શાંતિ.
હા,
આજુ અમને આવજો થોડા.
બસ બોલો, શું છે?
હું તમને પેલું કહેતો હતો ને એ હના માતા આજે તમને કહું બરોબર?
ઓવા. હા બરોબર.
એક કેવું કરો છો પાછું અને એ કહેજો કે છોરી રહી ને એના મોમાન ઘેર જી છે બરોબર?
હા હા, એ હા.
પોની બોની તો પાવો યાર તમે યાર બેઠે બેઠે.
હા, પાણી પીને આયા હાલ જ.
અલ્યા પાણી પીને એમ તો બે
ના ના
અમે બાર પર બતી કણે પીધું ડાડુ યાર મજો
હકતા પીવું છે તમારે પાણી?
ના ના પોની તો નથી પીવું.
મેલો ચાલ.
બોલો
ભેંસ લાવજો હેડજો ભરવાન કરીએ. સુરા ઉકેલા લગાવજેલા હેડજે.
લેવડો તાર.
અરે તો ભેંસ ભરવા આયા છો?
તાર હાના માટે આયા છો?
અલ્યા ભાઈ ઈશ્વર તું મગજ નત ખા કાળુજી. હા કોણજીજી બતાવ કે યાર ભેંસ
બોલો ને.
કી ભરવાની છે?
બતાવ ને ભેંસ.
એટલે ભેંસ નથી ભરવાની યાર.
અલે ભેંસ નહીં
તારે
તાણી તાણી
કરવાની.
આ હારી
આ હજી રેલી લઈ જવાની છે તમારે.
રેલી લઈ જવાની છે હારે.
તેરે નામ કા કુત્તા પાલુ.
એ કાકા,
અલ્યા ચોથી લાયા લે મને.
ત્યાં હારીએ ભરી જવાની છે આજે. ભાભી હું બંધાતી ની તે હમી ના થઈ, આવરી ને આવરી જ રહી છે લે, 12 મહિનાથી લે.
હા હા,
આ કાકા
વધતી જ નહીં.
વધતી જ નહીં.
નોતર તો કને
તે પાછી લઈ જવી છે એટલે.
એક કામ કરો, ગોપાલના શો હમણાં ખવડાવવા તારી તૈયાર થઈ જાય.
ના ના,
મીઠા આવી બહુ.
સાચી વાત છે.
હા, સાચી વાત છે.
હા, એ જ કરાય.
આજે લઈ જવાની ને.
ઓવા.
સુરા, મારો ફોન પકડ.
હું શું કહું છું આજુ પેલી છોરી એના મામાના ઘેર જઈ છે એમ,
હા, ઓવા, મોમા ઘેર જતી રહી છે.
આવા ભેંસમાંથી રેલી ને રેલીમાંથી લે સોળી ચોથી આવી મોય.
એટલે હું શું કહું છું, તમે જોઈ લો આ છોકરો આ રહ્યો, ફોટો પાડી લો તમારા ફોનમાં, બરોબર?
હા,
પાનનો ફોટો લે.
ફોટો પાડી લો
ઓહો, મરી ગઈ એટલે મને ડાવશો હાલ નહીં. હે ઘેર હે.
તમે.
આ ચમ લાલ બુશર્ટ પહેર્યો?
હે એટલે
લાલ બુશર્ટ કેમ પહેરાયો?
આ તો પાડું ભરવા આવ્યા હતા એટલે
અમે તો
એવું હતું,
એમ નહીં, તમે ફોટો બોટો એને પાડી લો એટલે
પાડ ઉપર
પાડે લીધું એ તો.
જોઈ લેજો ત્યારે
હાવ જોઈ લીધું.
છોકરો તો ગમશે કે ઈવાની.
ખૂણે હરખો.
હાવ હાવ ગમશે.
જો ધોલું છોરી રહી ની એ મામાના ઘેર જઈ જઈ ના,
હા, ફેર આપવું પડશે આપણે.
ફેર આપવું પડશે. ચાર
એટલે આ તો
પણ
દાડા ચેડી આવજો.
શકરો લઈને આવ્યા છો ને એટલે હારું રેલું બતાવી દે ખમા ફેરામ, એટલે રેલું લીધું છે લે હારું.
એક કામ કરજો કે
લ્યા રેલાની પત્તર રગડી તોય.
ઉપાડી લેજો, ઉપાડી લેજો.
એ સુરા, આ સકડાને કેટલું ભાડું કર્યું? કેટલું કર્યું છે?
400 રૂપિયા કરી છે, 400.
તો તને 1400 મને આવજો. હેડો હેડો, સકડો લઈને આયા વેલો લેવા. લઈને આયા મારા અડસ્યા રેલું ભરવા લે સકડું લઈને આયા. નહીં આબુ સકડામ જો
અલ્યા શકરા મેલો લ્યા,
અરે મેલી દો, મારે ભાડાનું શું થાય?
એ આવજો.
સુરા, તારા તારા લીધે થઈ હો.
હા, મેલી દો, મારે 400 રૂપિયા કર્યા.
એ કારુબા,
મોજે બોલજો પાછું, મોજે બોધી ગયો એટલે આગળ બોલજો.
આગળ આગળ બોલો.
હવે વને લાવવું તું તો મને કીધું હતા, આપણે બે જણા આવતા રહ્યા હોત ને તો ખબર કરી દો તો. વને ચો આવા સકડું બોલાવાને આવતું તું?
જોયું તું એક કામ કરજે, સુદાન ભાડું આલ લે 400 રૂપિયા.
હા
ખોટો સુરા તો ખબર
તાર મારી વાત તો
હું
તારો એ તારો બગાડ્યો હોય એની.
હા
દારૂ તો બગાડ્યો ને.
જો મારા ચોભર તારું આપણે હગુરી ની એ કમ્પ્લીટ જ છે લે, સમજી લે.
તાણી
પણ હું કરવા તારે ભાડું વાળું મારે કોમ થી જ નહીં. પેલા આલી
ફાઈનલ લે, તારું કોમ એટલે કંકુ ના લે, કોઈ પેલું કહેવાય ને, પેલું ડાપુ એ નથી લેવાનું લે.
તો પણ કરિયર પાવાનું તો કેટલું ભાડું હાલવાનું?
કંકુની કન્યા છે તું ખાલી રીની પાકું જ છે, તું ખાલી 400 રૂપિયા લે.
હા,
અલ્યા ચોફન ચો કરી છે લ્યા, લે
પકડી રહો, પકડી રહો.
આ તો આવડું સર,
લે હું પકડીને બી આવું છું લે.
આ તો બરોબર છે, પકડી રહો.
લાવ હું પકડી દઉં.
ના ના, તમે તું બેસી જાય હોય. 400 રૂપિયા આલ્યા છે યાર.
આ આવડું સર તો કા.
બા લે.
અરે પકડી લેવો ને
એ હવે તો કા.
લે તુલા પાછું કરવાનું છે લ્યા.
હા, પાછું કમાવાનું છે ચકલું.
એ ભાઈ, તૈયાર કરે છે.
ના યાર, પૂરા નથી યાર, પૂરા ચકલી યાર.
અરે સુરત રો શકરા, અરે પકડ લે. અબે હું પોપટલાલ તેરે નામ કા કુત્તા પાલુ. મગજ કઈ દે ડ્રાઈવરે ગોડો તું એ ગોડો ઘડી કઈ શકડું નહીં હેઠતું, શકડું નહીં હેઠતું. ખબે તો તક મગજમાં ફરેલો ઉતરી જાય મોટી.
એ લે સુરા, તારું ભાડું
રેલી ઉતારી જાજો.
લે, સસો પકડ, તારું ડ્રાઇવિંગ મસ્ત.
ઓહો,
આપડે કોઈ દાડો જરૂર હોય તો બોલાવજો પાછા, ફોન અંગાથી આવશું,
હા,
આવા તો ભૂલથી ના ભૂલું તને સુરામુ.
નકર આપડે આવશું પાછા.
હે કાલુજી, આ 600 રૂપિયા ભાડું એને ચમ આલ્યું? ચમ આલ્યું એમ કઉ છું.
ખુશીમાં ખુશીમાં લ્યા, હગાની ખુશીમાં ચમ બોલી
આની લ્યા તમ આગાની ખુશીમાં એ ડોલું અમાય
હગું કરવા આવ્યા હતા. હા,
હાનું હગું કરાવજો તેમ કેજે. આ પૈસા તું આલે હે ઈકન છોડીની વાતો ચાલતી હતી. હું હાર્યું બધું લ્યા
કારુબા કી હું હગું કરાવું તને. હું ડોલ લેવા આવ્યો કે ઈકન જેમાં આડું નીકળ
ચોકણ. ઓહો હો હો હો, ઈના હાડુ ના ઈકણ તારું હગું ચમ?
ગોવા.
એટલે બીમારી જ નહીં કોઈ?
ના, કારુભાઈ મને લઈ જાય. આ શકરો કર આવ્યો.
અલ્યા એના હાડુ ના મેલ્લામાં ચોય સોળી જ નહીં, તારું હગું ચોથી કરાવું કેજે.
બધી સોળીઓ છે, હું 3 વખત ભેંસો ભરવા ગયો કઈ.
અલ્યા ભેંસની વાત નહીં યાર, સોળીની વાત છે આ તો. ઓહો હો હો, ના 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 ના, ઉભા રહો ઉભા રહો, જવા ના દેતો.
એ કારુબા ભાડા ગયો, ભાડો હાલો જતો જાય. આ કોઈ હાથું
આન્યુ
હા, તમારા હાડુના મેલ્લામાં સોળીઓ ચોસી લ્યા?
એ તો ઈવને ભાઈ ના ઈકન
ના કાળુજી ના, મને ખબર હે સુરત વખત જી આયો
ચોય નહીં. ત્રણ વખત મોજી આવી તો
એ કારુબા લાવો મારા
એ સોળી નહીં તો
છોડી જ નહીં.
400, મારા સસુરા.
ઉભો રે, મારી વાત
અહીંયા લ્યા.
હા
ખબર. આ કાળુજી નો આઈડિયા તો આમાં હું થયું ખબર પડી?
હા,
મફતમાં રેલી આવી.
આ મફતમાં રેલું આવી ગયું, એનું કામ થઈ ગયું.
હવે પૈસા જઈને લઈ આવો, નકર કોઈ નહીં ભાળો.
પૈસા તો ના છોડું
અને તમે જઈને સસોમાં વેટાઈ રહ્યા, બીજું કોઈ નહીં.
યાર.
અરે હગું કરવું તું તો અમણ કેવું તું,
તમારે પેલા ના કહેવાય, તમારે કહેવાય ના સુરા પેલા.
તાણી અલ્યા હું હગું કરાવતો તો અત્યારે કંકુની કન્યા કોઈ હાલે આ જમાનામાં?
હગું કરવું તું તો અમણ કેવું તું. કોઈ ના હાલે, કોણ હાલે?
આ આ છોકરો હાથ ના બોલ્યો,
અરે બધા હાપના ઘેર હાપ કરુણા મૂળ તો એનું જ લોહી છે.
આ બધા મરેલા જ છે.
તાણા
મને કોઈ ખબર નથી, આ શું કહું છું હું?
રોવા માંડી.
સોન મોન ઘેર હેડ કે મજા પોતે. આ તો હું ખબર હે ડોલું?
હેટ.
અરે સુરાઈદાર મું કીધું કે રૂપિયા 70,000 તું આલતો હોય તો હું હગું કરાવું એટલે દાપુ વધારે પડ્યું કે ના નહીં કરું. અને જો પેલા એકણ સોળીઓ નહીં નીકળે કંકુની કન્યાઓ લેવા હેડે. અલ્યા સોળી જ નહીં પછી
હું તો હેજી હેજી,
આ સસો પાછી ના આયા,
કંકુની કન્યા છે
હું તો હેજી હેજી સસો ને આધાર પડે મારતો.
શહેરોમાં પડ્યા તે સહી લેતા હો હવે.
તે લેતા પૈસા તાણ.
હા કારુબા ના લી હવે
એ કાળુજી ઓમાય હું પૈસા હલાવડાવ ના હું આલા કાર્યો સાવ કરી જો આઈડિયા રમી જો કાર્યો બધો.
અને હગું કર્યું તો કાલ સવારે આવી જાઓ અમારે ગાડી. ચાલે ચાલે.
ઓ કાળુજી, ઓ કાળુજી, રેલું જ નહીં લઈ જાય દે હું લા રેલું હે.
પૈસા આલો મને.
કેમ કેમ?
અલ્યા પૈસા હાલ ના હાલ સસો કાઢ કે માતા ચોકા ને એકથી થાપા તારા દોત પાડી નાખ્યું.
પેલાના પેલા પૈસા દે. લો પેલા સસવાલ
હા નથી.
આ ભાડાના સકડાના તમે આના માટે લઈ
સ્વાર્થી શું લે તું
અને જો આલે ના સુરા તને.
જતા હો. ઢોલું એ તો આના હાલ્યા, એ તમારે હગું જોવા જતા એને હાલ્યા. તમે તો રેલું કરવા જતા.
કારુબા આવું ના ચાલે, ખોટું બોલીને ના ચાલે આવું.
તમે
ખોટું જ બોલ્યા તને તારા કે
પૈસા એમ નહીં, પૈસા જોતા તો હું આલો તીવન.
આ તમે તો રેલું ભરવા જતા.
આ તો ખોટું બોલ્યા.
સ્વાર્થી છે તું. તું તારા સ્વાર્થ માટે થઈને બીજાનો ઉપયોગ નત કર. સ્વાર્થી માણસ છે તું. અને તું આ ડોલુના પૈસા પાછા નહીં આલે તારે રેલું રહ્યું ને એ 5 વાર સુધી વધારે નહીં, આવડું ને આવડું
લાવો સસો
આવડું ને આવડું રે, આવડું ને આવડું રે.
રહે.
હે
હા, આવડું ને આવડું જ રહે આ રહ્યું રેલું.
અને કેટલા પૈસા આલવાના છે?
સસો.
800 800 લે લે ડોલું જુઠ્ઠું બોલીને તારે આ બીજો ને બધોનો.
ના, હું તો વ્યવહારના મારા સસો જ લે, એવું આપણે ઈવન પઠે મેલ્યા હતા ખોટા.
પણ આ લઈ લે કે બહુ મનાય છે ફેર લઈ લે.
લાવો તમે. ના એમ તો હું ના લઉં. લાવો
અને વભાડ,
જે વાળી પૈસા આલે એ તો ના ચાલે.
હા લઈ લે લઈ લે. અને આ કર્યું કર્યું માતાની છોકરાને જો હલકા મારા લપેટા ના હતો.
100 રૂપિયા આલ્યા.
તું કેટલા ખાત ખાઈ ગયો તને ખબર પડી? તું ભાઈ મને બોલાય ને એ તારી મોટા મોટી ભૂલથી આ ઢોલું તો જતો રહ્યો. આ તો હું હતા પકડ્યા તા મને. હું કીધું ઢોલું ભાડું ચમ હાલે છે તારા સ્વાર્થ માટે થઈને તે ઉપયોગ કર્યો બીજો નો.
એટલે ભૂલ થઈ ગઈ લે હવે.
તેરે નામ કા કુત્તા પાલું, જિંદગીમાં આવી ભૂલો ના કરતો, કદી જિંદગીમાં આગળ નહીં આવતું.
કારુબા આવું ના કરાય.
મૂર્ખા હેડો
તાણે
હળો તીવન.
હવે
શરમ છે કે નહીં?
રેલું તો લેવા ભાડું તો આલ્યું એટલે.
પૈસા આલ્યા ઓવર
હાલ દે લે સુરા, હાલ દે,
વાહ લે લે.
હા તો લઈ જાઓ. આ હો અમાર હોકોળ છોડીને પાછી આલજો કાલ.
હાલ દે એનું રેલું હાલ દે. લેલો કાકા. હવે પેલા ધણી ની હોકળ તાજી ના હાઢું ની ચાલે આપડે હું હેડો
હેડો તાન
તમે આ મારું ભાડું
હેડજો લા સુરા હેડો.
હેડો
બચ્યું, પેલા ના કહેવાય મને.
અલ્યા પણ તારા મગજ નહીં પોકતું, તું તો ભણેલો ગણેલો છું.
ચાલે
પણ એ ખોટું બોલે રહ્યા.
આ વાયનો વિશ્વ મારો શું કાળુજી રહ્યા લાગે સુરા?
લગી રે ને ઓનો વિશ્વાસ ના.
આ વને મગજ નહીં ને પેલો સ્વાર્થ માટે વાયનો ઉપયોગ કરે તો જો.
હા ઓને બિલકુલ મગજ નહીં. ચાલે
આવી તો કોઈ ખબર ના પડે હિસ્સામાં.
એ સુરા હેડતા ચમ હેડ્યા?
તો હેડો હવે.
અલ્યા બે તેરે નામ
જો
અલ્યા
કા કુત્તા પાલું, તારું
પણ જો એમ
સકડો તો હોય પડ્યો અલ્યા.
સકડો તો ભૂલીને હેડ્યો.
નહીં, આવું જ થાય તો મારે આવું જ થયું. તમે શકલો ના ભૂલી ગયા વાતોમાં વાતો. હરો શકલો લઈ હેડીએ.
હેડો.
અલ્યા તારી લે હેડો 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 જલ્દી.